મિત્રો, ઘણી વખત ફોન આવતા હોય છે કે ભાઈ, અનધિકૃત કબજાઓ નિયમબદ્ધ કરવા માટેની કોઈ જોગવાઈ છે? તો અહીંયા અનધિકૃત કબજા એટલે સમજો બરાબર કે બાજુવાળાની મિલકત ઉપર ચડી જવા માટે નથી. સરકારી જમીનમાં હોય અને અનધિકૃત કબજો હોય અને જંગલ ખાતાની જમીન ન હોય તો આવી જમીનો રેગ્યુલેશન થવા માટે લગભગ દસેક કાયદાઓની જુદી જુદી જોગવાઈ હું તમને ધ્યાનમાં મૂકું છું. એક જે છે the Mumbai Pargana અને કુલકર્ણી વતન એબોલિશન એક્ટ 1950, જે બાબતે પણ અનધિકૃત કબજા જે છે એ નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. એવી જ રીતે the Mumbai વિલીન પ્રદેશ બરોડા વતન એબોલિશન એક્ટ 1953, એમાં પણ અનધિકૃત કબજાઓ નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. એવી જ રીતે the Mumbai વિલીન પ્રદેશ અને વિસ્તારો જાગીર એબોલિશન એક્ટ 1953માં પણ અનધિકૃત કબજા નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. એવી જ રીતે the Mumbai રૈયત ઉપયોગી યુઝફુલ ટુ કોમ્યુનિટી ચાકરિયાત ઇનામ એબોલિશન એક્ટ 1953, એ નીચે પણ અનધિકૃત કબજાઓ રેગ્યુલર કરવાની જોગવાઈ છે. આ મોટાભાગે કચ્છને લાગુ પડે છે. અહીંયા મુંબઈ સમજો સમજો ને એટલે મુંબઈને લાગુ નહીં સમજતા. ગુજરાત જે છે દ્વિભાષી રાજ્ય હતું, એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર એના માટે થઈને મુંબઈ એક્ટ છે બોલવામાં આવતા દરેક જગ્યાએ. એવી જ રીતે ચોથો કાયદો the Mumbai વિલીનીકરણ પ્રદેશ પરચુરણ સ્વત્વાર્પણ નાબૂદી એક્ટ 1955 નીચે પણ જમીન અનધિકૃત કબજાને નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. એવી જ રીતે મુંબઈ ભીલ નાયક ઇનામ એબોલિશન એક્ટ 1955, એ એસટી એસસી માટેની જમીનો જે છે એ અનધિકૃતને નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. એવી જ રીતે the Mumbai આકડિયા, આંગડિયાત નહીં, આકડિયા ટેન્ડોન્સર સૌરાષ્ટ્ર એરિયા માટે લાગુ પડે છે. એબોલિશન એક્ટ 1958, ફરીને કહું, સૌરાષ્ટ્ર માટે થઈને the Mumbai આકડિયા ટેન્યોર એટલે સૌરાષ્ટ્ર એરિયા એબોલિશન એક્ટ 1958, એમાં પણ અનધિકૃત કબજાને નિયમબદ્ધ કરવાની એક જોગવાઈ છે. The Sagbara અને Mevasi Estate Abolition of Property Rights Regulation 1962માં પણ અનધિકૃત કબજાને રેગ્યુલર કરવાની જોગવાઈ છે. એવી જ રીતે the Gujarat Servilean Alienation Abolition Act 1963, જેમાં શેષ સ્વાત્પરણ નાબૂદી કાયદો જે છે 1963માં આવેલો, એમાં પણ અનધિકૃત હેઠળની જમીનોના અનધિકૃત કબજા જે છે એને નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. એવી જ રીતે the Mumbai કનિષ્ઠ ગામ વતન ગામ નોકર સરકાર ઉપયોગી નાબૂદી એક્ટ 1958માં પણ નિયમબદ્ધ કરવાની જોગવાઈ છે. આનો મતલબ એવો નથી થતો કે કોઈ પણ સરકારી જમીન ઉપર તમે ચડી જાઓ, પણ વર્ષોથી અધિકૃત, વર્ષોથી તમારો કબજો ચાલ્યો આવતો હોય લાંબા ગાળાથી, એટલે 40-50 વર્ષથી આજ સુધી તમારો કબજો હોય તો આવી જમીનો રેગ્યુલાઇઝ કરવા માટેની જોગવાઈઓ છે. કેટલાકની અંદર પટની રકમ ભરીને કરવાની જોગવાઈ છે, કેટલાકની અંદર જે છે એ 25% જંત્રીની રકમ, ક્યાંક 50% અને ક્યાંક જંત્રીની એ જે પ્રમાણે એની નિયમબદ્ધ થતી હોય, જે જ્ઞાતિઓને લાગુ પડતી હોય એ પ્રમાણેની પણ જોગવાઈ છે. આવી જમીનો રેગ્યુલર થઈ શકે. પણ આનો અર્થઘટન જરાય એવી નહીં કરતા કે પાડોશીની કોઈની માલિકીની જમીન દબાવી હોય તો રેગ્યુલર થઈ જાય, એવી એકય કાયદામાં જોગવાઈ નથી. કેટલાક વીડિયો એવા ફરે છે કે 12 વર્ષથી બીજાનો કબજો દબાવેલો હોય તો એ જમીન રેગ્યુલાઇઝ થઈ જાય, તમારા નામે થઈ જાય, દસ્તાવેજ થઈ જાય, પંજીકરણ થઈ જાય, રજિસ્ટ્રી થઈ જાય. આવા વીડિયો કેટલાક મેં સાંભળેલા છે. આ તદ્દન બોગસ વીડિયો છે, આવી કોઈ જોગવાઈ નથી. મેં તમને કાયદાઓ સાથે જણાવેલું છે. એ કાયદાઓને એ જઈ અને તમે સર્ચ મારી લેજો અને એ કાયદાઓ વાંચી લેજો, એટલે કોને લાગુ પડે છે ખબર પડી જશે. આવી અનેક પ્રકારની કાયદાકીય તાલીમ જે છે એ હું એક તાલીમ કેમ્પ કરવા જઈ રહ્યો છું અને તાલીમ કેમ્પમાં આપીશ. અને જે લોકોને આવી રેવન્યુની કાયદાકીય તાલીમ લેવી હોય એ લોકો મારો મોબાઈલ નંબર નોંધી લે, 98981 04494. નંબર ઉપર કોઈએ ફોન કરવાનો થતો નથી. કોઈ પણ સંજોગોમાં ફોન કરશો તો નંબર બ્લોક કરીશ. તમારે માત્ર વોટ્સએપથી જ પ્રશ્ન પૂછવાનો છે અને વોટ્સએપથી તમારું નામ લખાવવાનું છે, જેને તાલીમમાં લેવા આવવું હોય એ. આવી અનેક પ્રકારની તાલીમ આપણે કેમ્પની અંદર આપીશું અને આવી અવનવી માહિતી જાણવા માટે તમે રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબ ચેનલ જોતા રહેજો.